એ મોટા, હું થયું? હું વિચારો?
એલા મોટા, આ મને એવું લાગે છે કે મારા શરીરમાં છે ને કોક જૂની બીમારી ઘર કરી ગઈ છે. મારી હારી મને ધીમે ધીમે છે ને આમ ખોતરી ખોતરી ખાય છે.
લા મોટા, ધીમે બોલ, ભાભી બહાર જ બેઠા હે.
अबे साले।
હવે બોલ. આવ્યો ત્યારે ગોતો જ આવ્યો તો.
હલો.
હલો.
યોગેશ અદા બોલો?
હા, યોગેશ અદા જ બોલું.
તમે જમી લીધું?
હા, આ જો જમીને પાણી પીઉં છું.
હા તે હારું, હાલો.
Hello, hello.
એટલે લાવો જલ્દી જમવાનું, હવે ભૂખ લાગી છે હો.
The next day.
Hello, Yogesh અદા બોલો?
હલો, હા, યોગેશ અદા જ બોલું. બોલો ને ભાઈ, શું કામ હતું?
તમે જમી લીધું?
હા, જો હજી આ જમીને ઊભો થયો.
હા તે હારું, હાલો.
Hello, hello.
એ મારી જમવાની થાળી તૈયાર કરજો.
The next day.
Hello.
Hello.
Yogesh અદા બોલો?
હા હા ભાઈ, હું યોગેશ અદા જ બોલું. અને મેં ક્યારનું જમી લીધું છે. અને ઊભા રહીજો, તમે આ છેલ્લા 2 દિવસથી મારું નામ અને જમ્યું કે નહીં પૂછીને ફોન કાં મૂકી દ્યો છો? શું કામ હોય છે તમારે?
અરે અદા, એમાં એવું હતું, આ મારા લગ્ન નથી થતા ને એટલે એક જ્યોતિષે મને કીધું હતું કે એક બ્રાહ્મણને દરરોજ જમાડી અને પછી તમે જમજો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
હાય, થાકી ગઈ.
એ ભાઈ, ક્યાં ગઈ તી તું?
હા, મેં કરિયાણાની દુકાને. કાલે સાબુદાણાની વેફર બનાવવી છે ને, તો સાબુદાણા લેવા ગઈ હતી.
તોય પણ કાંઈ આટલી બધી વાર થોડી લાગે. કેટલા વાગ્યા?
પણ દુકાનવાળાએ મને આ ખાલી દાણા જ આપ્યા, હાબુ તો આપ્યો નહીં. હાબુ આપે ત્યારે આવું ને. જોયો, મને છેતરી ગયો.
भगवान है कहाँ रे तू?
એટલે એ મોટા, શું હાલે?
જમાવટના ઝાડવા અને કહોના પ્યાર.
તો બા, આપણે ઈ જ જોતું હતું.
એ બધું તો ઠીક, પણ આ તું બોટલ છે ને લઈને રખડસ?
કાંઈ નહીં, આ ઝેરની બોટલ છે.
ઝેરની બોટલ?
હમ.
એટલે કાંઈ નવા જૂનું નથી ને? જાળવજે હો મારો ભાઈ.
કાંઈ નવા જૂનું નથી, મારે ખાલી આ 5000 રૂપિયા જોતા હતા, આપને.
<laughs> જો મોટા, કરીને નબળી વાત, ઈ જ તો આપણી પાસે નથી. અહીંયા તો ઝેર ખાવાના પૈસા નથી, કઈ પૈસા નથી, કઈ પૈસા નથી.
તો આ રહ્યું ઝેર, હું તને આપું, લાય મને 5000 રૂપિયા.
No, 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 no.